નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલમાં. ક્યારે છે શિવરાત્રી? જાણો શુભ મૂહુર્ત અને પૂજન વિધિ. મહાશિવરાત્રી હિન્દુ ધર્મમાં સૌથી શુભ તહેવારોમાંનો એક છે. આ મહાન તહેવાર શિવ અને શક્તિનું પ્રતીક છે અને ભોળાનાથના ભક્તો માટે ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. હિન્દુ પંચાંગ પ્રમાણે મહાશિવરાત્રી દર વર્ષે માઘ મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિના ઉજવવામાં આવે છે. મિત્રો, શું તમે જાણો છો કેમ મહાશિવરાત્રી ઉજવાય છે કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિએ? મહાશિવરાત્રી હિન્દુ ધર્મમાં સૌથી શુભ તહેવારોમાંનો એક છે. આ મહાન તહેવાર શિવ અને શક્તિનું પ્રતીક છે અને ભોળાનાથના ભક્તો માટે ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. હિન્દુ પંચાંગ પ્રમાણે મહાશિવરાત્રી દર વર્ષે માઘ મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિએ ઉજવવામાં આવે છે. આ દિવસે શિવભક્તો મંદિરોમાં જાય છે અને ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરે છે અને મંત્રોચ્ચાર કરે છે. આ સાથે ભક્તો પણ આ દિવસે વ્રત રાખે છે અને ભગવાન શિવના આશીર્વાદ માટે પ્રાર્થના કરે છે. પરંતુ આ વર્ષે મહાશિવરાત્રીની તારીખને લઈને લોકોમાં મૂંઝવણ છે. આવી સ્થિતિમાં ચાલો જાણીએ આ વર્ષે મહાશિવરાત્રી ક્યારે ઉજવવામાં આવશે. પૂજાનો શુભ સમય પણ જાણી લો. મિત્રો, આ વર્ષે 2024માં મહાશિવરાત્રી ક્યારે છે? હિન્દુ કેલેન્ડર મુજબ આ વર્ષે મહાશિવરાત્રી 8 માર્ચ 2024ના રોજ ઉજવવામાં આવશે. આ ખાસ અવસર પર શિવભક્તો વિધિપૂર્વક ભગવાન ભોલેનાથ એવા દેવોના દેવ મહાદેવની પૂજા કરે છે અને ઉપવાસ પણ રાખે છે. આ સાથે જ મહાશિવરાત્રીના દિવસે લોકો સવારથી રાત સુધી જાગરણ કરીને ભગવાન શિવની પૂજા કરે છે. મહાશિવરાત્રી 2024 શુભ સમય. પંચાંગ અનુસાર માઘ મહિનાની કૃષ્ણ પક્ષ ચતુર્દશી તિથિ 8 માર્ચ 2024ના રોજ રાત્રે 9:57 વાગ્યે શરૂ થશે અને 9 માર્ચ 2024ના રોજ સાંજે 6:17 વાગ્યે સમાપ્ત થશે. ઉપવાસનો સમય. મહાશિવરાત્રી પર આખો દિવસ ઉપવાસ કર્યા પછી બીજા દિવસે એટલે કે 9 માર્ચે પારણા કરવામાં આવશે. આ દિવસે પારણા માટેનું શુભ મુહૂર્ત સવારે 6:37થી બપોરે 3:28 સુધી છે. મિત્રો, શું તમને ખબર છે કે મહાશિવરાત્રી શા માટે ઉજવવામાં આવે છે?
ધાર્મિક માન્યતાઓ અનુસાર મહાશિવરાત્રીના દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીના લગ્ન રાત્રે થયા હતા. એવી પણ માન્યતા છે કે મહાશિવરાત્રીના દિવસે ભગવાન શિવ પ્રથમ વખત પ્રગટ થયા હતા. કહેવાય છે કે આ દિવસે 64 અલગ અલગ સ્થળોએ શિવલિંગ પ્રગટ થયા હતા. એવું માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન શિવની પૂજા કરવાથી વ્યક્તિની તમામ પરેશાનીઓ દૂર થઈ જાય છે. મહાશિવરાત્રીના દિવસે અનેક શિવ ભક્તો સવારે વહેલા નાહી ધોઈને શિવ આરાધના માટે તૈયાર હોય છે, તો કેટલાક ચાર પહોરની પૂજા કરીને શિવની આરાધના કરે છે. શિવના અસંખ્ય નામોમાં કોઈ તેમને ભોળાનાથ માનીને પૂજે છે, તો કોઈ તેમના અર્ધનારીશ્વર સ્વરૂપને, તો કોઈક તેમના મહાકાલ રૂપને. આમ એક જ શિવના અનેક રૂપ જે પ્રખ્યાત છે તે પૂજનીય છે, પણ શિવના અનેક એવા પણ સ્વરૂપ છે જે ઓછા જાણીતા છે, પણ તેમ છતાં એ શિવભક્તો દ્વારા પૂજનીય તો છે જ. ભગવાન શ્રીરામ ભક્તિમાં જેમ હનુમાન મોખરે રહ્યા, શિવ ભક્તિમાં રાવણ અને કૃષ્ણ ભક્તિમાં મીરા, નરસિંહ અને સુદામાના ઉદાહરણ આપવામાં આવે છે. ત્યારે અનેક એવા જ્ઞાની સંતો થઈ ગયા છે જેમણે શિવ સુધી પહોંચવાના અનેક સરળ માર્ગો જણાવ્યા છે અને શિવને પામ્યા. મિત્રો, સનાતન ધર્મ એ સૃષ્ટિનું સૌથી પહેલો ધર્મ માનવામાં આવે છે અને સૃષ્ટિનો મહાન ધર્મ એટલે સનાતન ધર્મ. મિત્રો, આવી ધાર્મિક જાણકારી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો. જય શ્રી કૃષ્ણ.